Hello friends, good morning, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સબ કોઈ સ્વસ્થ અને સાજા હશો. દોસ્તો, અત્યારે સવારના સાડા નવ વાગી ગયા છે અને કાલના પૂડા ખાઈ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે આજે કંઈક નવું બનાવવાનો વિચાર કર્યો છે. એટલે તેલ બેલ ગરમ કરવા મેલ દીધું છે. એ બાજુ ડુંગળી બુંગળી મોરીને મસાલા બસાલા લઈને બેસી ગયા છીએ. શું બનાવવાનું છે?
હે, ડુંગળી પૌવા.
શું બનાવવાનું છે? તો દોસ્તો, આજે એક નવું ટ્રાય કરવાનું છે, ડુંગળી પૌવા બનાવવાના છે. તો હા, બટાકા પૌવા તો ઘણા બનાવ્યા, આજે ડુંગળી પૌવા બનાવીએ છીએ.
બટાકા પૌવા બહુ ખાધા.
એટલે ચાલો વીડિયો સાથે રહેજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. તો સિંગદોના બિંગદોના બધું ફોલી કાઢ્યું છે,
હમ.
એ મેં પહેલાં જ સિંગદોના ધમકાર દીધા છે, એટલે સિંગદોના કમ્પ્લીટ તરાઈ જાય પછી પછી કાઢી લઈશું અને ફરી એને તેલને ફરી બટાકા પેલું નાખવાનું આવશે પૌવા મસાલો, હા બધો મસાલો નાખવાનો આવશે.
કાઢી. આ બધું.
આપણે રોજતા નહીં એટલે આપણને ખબર નહીં. તો ચાલો દોસ્તો, હવે જોઈએ તો ખરા ચમનું બનાવે છે. તો ચાલો દોસ્તો, હવે બધું વઘાર તો કમ્પ્લીટ થઈ ગયો છે, બફાઈ ગયું, રેડી થઈ ગયું છે. અને હવે લઈ લીધા છે પૌવા. પૌવા માસે માં હમાશે
આવું.
સમજ જશે? હા, હમાજ ફરી તપેલું બદલી કાઢીએ, બીજું મોટું તપેલું કરી દઈએ, થઈ જશે.
<laughs> એવું હોય. હા, થઈ ગયું.
તો તો કઈ વાંધો નહીં, નાખી દો. તો દોસ્તો, ઉત્તરાયણ કેવી ગઈ તમારી કહેજો કોમેન્ટમાં. અને આજે વાસી ઉત્તરાયણ છે, તો આપ સૌને વાસી ઉત્તરાયણની શુભકામનાઓ. અને કાલે પૂડા બનાવતેલા ને તારે દેતા બહુ ફરક થયેલી, પૂડા ખૂબ ભરી જતેલા. અને આજે દેતાની જરૂર છે તો આ દેતા વિતાડે છે એવું છે, ફરકથી નહીં જોઈએ.
આપણા વિપુલ પાછા આવી ગયા, પતાવીને આવી ગયા, લીલવા શેકેલા ખાઈ ગયા,
લો.
એવું મિલ તો ફરી આલું.
પૂરું થઈ ગયું.
તુષાર હોય ને તો એ શું કે ખબર છે, મસ્ત કલર ચડી ગયો છે.
હમ
અમારા તુષારને કલરફુલ ખાવાનું બહુ ભાવે, એટલે એના માટે છે ને હળદર વધારે નાખવી પડે.
હમ
આપણે લીલા મરચાં બનાવીએ ને તો શું છે ખબર છે, નહીં બરાબર બને.
હમ
એને કલર વાળું ખાવાનું બહુ ભાવે, આમ દેખાવું જોઈએ એમ. કાગડો બોલે છે.
દોસ્તો, કાગડો બોલે છે એટલે કદાચ મહેમાન આવશે એવું લાગે છે ને.
હમ
કાગડો બોલે છે એ ગુદા પર, એટલે મહેમાન આવવાના. હવે થઈ ગયો ને અત્યારે ઓનલાઈન જમાનો છે, કદાચ કાગડો બી ઓનલાઈન થઈ ગયો તો જોને ભગવાન. અને લગભગ પહેલા એવું જ હોય કે કાગડો બોલે એટલે કહેવત હતી કે કાગડો બોલે એટલે મહેમાન આવે, કે પછી આ ડુંગળી પૌવા જોઈ ગયો અને બોલતો હોય તો એ દઈ જો.
કે ફરી આ ખાવાનું જોઈને તો નહીં બોલતો ને.
જોઈએ હવે આજે કાગડાની વાત સાચી પડે છે કે કેવી, એ પણ ખબર પડી જશે કે કાગડા ભાઈ બોલે છે ખરા, પણ મહેમાન આવે છે કે નહીં આવતા જોઈ લઈએ. જો મહેમાન આવશે તો ચોક્કસ બતાવી દઈશું વિડીયો કે કાગડાની વાત સાચી છે, મહેમાન આવ્યા છે. અને નહીં આવે તો તો ફરી કઈ વાંધો નહીં, અને આવી જાય તો તો મજા પડી જાય. અને મિત્રો, એની સુગંધ તો મસ્ત આવે છે, પણ કોમેન્ટમાં તમે કહેજો કેવા બન્યા છે. અને ખાવા માટે જરૂર આવજો તમે કોઈક દિવસ, તો ફરી આપણે બનાવી દઈશું આવા ડુંગળી પૌવા. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને બધોથી મેન વસ્તુ મેઠું, મેઠું ના રહી જાય. અને વિપુલભાઈનો ત્રીજો ઓટો થાય છે, જોવા આવે છે કે કેટલી વાર છે, તો વિપુલ જોવા આવી ગયા છે.
તુષાર કઈ ગયો? ના ભાઈ, પણ વિપુલભાઈ નું પહેલા કાઢી લે, લાવો ડીશ તમારી.
તો વિપુલભાઈ માટે આપણે ડીશ રેડી થઈ ગઈ છે ને આપણા બટાકા પૌવા તૈયાર થઈ ગયા છે. વિપુલભાઈ, કેવો ટેસ્ટ આવે છે કહેજો, બરોબર?
હમ ખાઈને આવું.
હા,
મેઠું નાખો, મેઠું.
વિપુલભાઈ હજુ ખાધા વગર મોરું પડી ગયું.
એ તો
જોઈને જ લાગી જાય ખબર. બોસ.
વિપુલને અને તુષારને એવું ટેવ પડી જશે ને, ગમે એટલું મેઠું નાખેલું હોય તો એ પેલા ઉપર મેઠું નાખે.
હમ હમ એવું. અને કોક વખત એમ ખારું થઈ જશે તો વિપુલભાઈ ખાઈ જ જાય, ખારું થઈ જાય તો ખાઈ જાય ફરી. એમની જાતે નાખ્યું હોય એટલે શું કરે?
ના ખાય, આપડા ના લે લે નહીં ખાવું એમ કે.
હે હમ એ પછી અમારે ખાવાનું. તો દોસ્તો, આપણા મસ્ત એવા ડુંગળી પૌવા તૈયાર થઈ ગયા છે, એકદમ મસ્ત જબરજસ્ત જેવા. અને મય પડે છે તાપ, એટલે છોયો કરી અને બતાડું તમને. હા,
તાપમાં હશે પછી.
હમ મસ્ત આપણા ડુંગળી પૌવા તૈયાર થઈ ગયા છે.
ચાલો હેડો, નાસ્તો કરી લો, ફરી ખાવાનું બનાવીએ.
થઈ ગયું તૈયાર.
ફરી ઠંડા થઈ જશે તો ભાવે નહીં. થઈ ગયું તૈયાર.
એક વાર તો તુષારનો, એક વિપુલનો, એક એક અમારો, એમ બધાના વાડકા હવે તૈયાર થાય છે નાસ્તો કરવા માટે. તો ચાલો મિત્રો, નાસ્તો કરવા માટે આવી જાઓ.
હમ.